હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
મિત્રો, હું આવી રહ્યો છું પાછો, જોવાનું ભૂલતા નહીં ગોમની ઉબેટ.
દિવાળી નજીક આવી ને ભેંસે વિવાહ આવી, કોના વેચીને દિવાળી એવી કરો ને કરો ધડા આખા ગોમમાં ટેટા ફોડ નવો લુગડો લાવું. ઓય, આ ભેંસના તે ચમ નવરાય નહીં અમે?
હું હવે
આ જોજે કેવું કર્યું.
નવરાય તો છે, હવે પાણી પડી હતી વળી.
આ પણ જોકી ગારો ગારો હ.
ગારો ગારો તો હોય તા ના.
ઓમ ચોખ્ખા પોણી નવરાય, ચોખ્ખા પોણી.
ચોખ્ખું તું ભાઈ પેલા ગંગા નદી લઈ આવું.
અલ્યા ગંગા નદીનું નહીં, આપડે ઘેર ચકલી આવે એ ચોખ્ખું જ કહેવાય. ઓમ ચોખ્ખા પોણી નવરાય, ઓના વેકવાની છે. પેલા ઘરાક આવે ને ઈવન આવીને આવી ભેંસ બતાવે કે આ તો ગંધાતી હે.
તો ઈવન ના હોય તાન ભાઈ, તબેલા રહેવા વાળી ઈવન આવી જ હોય તાન.
એટલે ઈવન તબેલામાં લઈ જવાની, ચોખ્ખી રાખવી પડે. આ ભેંસને ફેરતી નવરાઈ દે હમણાં.
અરે હડો નવરાય દે તો.
હા હા, ખાઈને આવીને નવરાવી દે. જા ખાઈએ પેલા, ખાઈને આવી જા. હવે ઘરાક આવે પછી વાત. ઘરાક આવે તમને મારો છોકરો ખાઈને આવશે ને ભેંસને ચમકાઈ દે. હાલ તો ચો હાલવી, હાલ તો બોનું લઈને પછી એ બે દામ ભરી જા હે, એટલે બે દામ તો એને તૈયાર કરી નાખું. એટલે મને જવા દે, ઘરાક આવે તો.
અને તારે એટલે વાય તો કઈ દેખાતું જ નહીં. એટલે તો જ્યાં છે અરે મને ફોન કર દે. બેસે તો કેટલી બધી હી. હવે કી ભેંસ આલવાની શું ખબર? હા હાલો, આ ચેટલે રહ્યા તમે? એટલે તમારા વાનામાં આવી ગયું હું. આવો ફટાફટ આવો, મારે ભેંસ નહીં જવાની છે. હો હા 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 ભૂરી શાંતિ. અલે આ તો વાત કરવા આવી મારા અંગાત. અલે આવું નહીં, મારે વાત નહીં કરતા અંગાત. એ બા હું શું શું કરે? હા એવું કરાય? હા કરાય ખરું એવું? હા ડાઈ છે તો ડાઈ છે. એટલે ભટે કેટલા રે બધી બેસો હારી જ છે અમને તો. એટલે ખરાબ નહીં.
હા આવો.
આવો આવો.
એટલે આ તમે બહુ લેટ થઈ ગયા.
અમે લેટ નહીં ગયા, તમે લેટ ગયા. આ જબરી હો
એ તો ફોરેનની ભેંસ હે.
ફોરેનની પૂરી પૂરી. અને મારા અંગાત વાત કરતી હતી.
ભૂરી ભૂરી તમારા અંગત વાત.
જોવું હા હા શાંતિ છે ને? આમ તો જે મારા ઓહો, કરાક નહીં.
નાક ઉપર ડૂચો ભરે ને તો મજા આવે, બીજી વખત મોઢું જ લોબુ ના કરે.
ડાઈ છે, ડાઈ છે, ડાઈ છે, એક નંબર.
ડાઈ છે ડાઈ. કે ભેંસ લેવી તમારે?
તમારે ચી હાલવાની છે કો?
પેલી હોમ ઊભી એ મોટા શેગડાળી.
આ આવી હાલવાની છે?
હા, આરી વિવાહ હતી આમ ગરીબ, આ ગમે તે માટે ના મારે.
ના, એ તો મેં જોયું આવી,
ગરીબ ગાય આ ભેંસ બિચારી.
પણ તમે ભેંસ પાસે ખર્ચો બહુ કેટલા લાગો હો.
જબ્બર જબ્બર ખર્ચો તો હું
મેકઅપ મસ્ત કર્યું એટલે કહું.
મેકઅપ એટલા કોઈને વાતરન તને માલિશ કરાવવાની
આ જો ત્યાં નવરી માટી ચોટી હે.
એટલે હાલ ચરવા જીત ને એટલે પેલો છોકરો હમે નવરાય નહીં ભેંસે.
તમે યાર ભેંસો હાચવતા નહીં એવું જ છે કે યાર?
ના ના, પેલા છોકરાની ભૂલ યાર, હું ઘેર નતો, હું બહાર જતો.
નકર તમે ખાલી આવો મારા તબેલામાં, તમને ખબર પડે ભેંસો કેવી હોય આમ ચોખ્ખી એકદમ.
તમારે તબેલામાં ચોખ્ખી ચોખ્ખી ચરવા જાય ને, ના તો ચરવા જાય પેલા તલાવડામાં પડે.
હા, તો એ વાત બરોબર છે, પણ કિંમત છે કે મેલવાની છે નક્કી કરવું પડશે કે?
હવે કિંમત તો જો મેં 80,000 મેળવાની છે વાની.
ના, એટલી બધી તો ના હોય યાર.
ના યાર, 80,000 ભેંસ જોવો કે તમે કેવી ભેંસ, ગરીબ હવે બિચારી.
ભલે ભેંસ કરી રહી,
અને દૂધે ચેટલું હાલે ખબર? 7-8 લીટર દૂધ.
વ્યાજબી થવા થોડું.
80 તા ભાઈ બંધો એટલે હાલ તો સમજી
ના, એ ના
75.
ના, આપણે બે નક્કી કરીએ નહીં રાખવું.
હા
રસ્તામાં ગમે તે મોસ નીકળા, તરાલ મોસ એ નક્કી કરે ભવાલ દેવો આપણે.
બરોબર
ભલે એનો લાખ રૂપિયા કે લાખ રૂપિયા આપણો
વેચ દઈએ, બરોબર. એ છે કે હાલવું આપડે બરોબર.
કશું વાંધો નહીં હો. હા, આપણે એ મોસનું વાપરવાનું છે, આપણે બીજા કોઈનું વાપરવાનું નહીં.
વાત સાચી, બીજા કોઈનું સંભળાય નહીં.
નહીં તમારું કે નહીં મારું, કોઈનું નહીં.
વાત સાચી.
પણ ભેંસ બરોબર હે, પણ આ શેકડો તૂટી ગયો, આ બધું હાથવી નાખો યાર.
એ ભેંસો લડાઈ ભેગી થાય એટલે હું હોય
ઓહો,
જો ગરીબ માથે અડો ગમે તે મળો.
પાણી અલ્યા પેલો સાહેબ બોલા, એ ભાઈ અહીંયા છે, એ મહેમાન મહેમાન,
મહેમાન મહેમાન આવો હેડો, હું કહો તું
ઓવા આવો, કોણ છો? ઓયા ઓયા તમે
મારા ઓળશે આ ઉબેટ ના વાને ચોયું હોય બોલાય, અને આ ઉબેટ આવશે ને તો મારી પથારી ફેવરી નાખશે. ગડાવ તો આરે ચેલીના 20 કરાવશે ને મારી ભેંસ મફતમાં લાવશે. પણ આ બાદ જો વચ્ચે આડવડું કરે ને તો પછીની વાત.
સોના સાહેબ મહેમાન, કાળી પાઘડી વાળા, કેસરી પાઘડી વાળા
અહીંયા હે, તમે બોલતા લોટા વાળો હો.
હા, પનોતી પનોતી ભાઈબાન.
બટે
હા ભટે
તમે ભેગા થયા બધા કોઈ રાવણું કરવાનું કુ?
ના ના, આ મહેમાન ભેંસ લેવા આયા.
ભેંસ લેવા?
તે લઈ જાઓ મહેમાન ભેંસ આ રહી.
હા, આની ભેંસ લેવી છે.
ગરીબ ગયા આપડે ભેંસ.
ના, ભેંસ તો ગરીબ હારી તો ઉભો એમ.
એટલે આ જોજો, ભેંસ તો સારી છે, પણ કિંમત નક્કી કરવાની છે.
હા, કિંમત તો કરી દઈએ આપણે, કિંમત હાવની કિંમત આપણે જ કરીએ એવું તો બટે.
એટલે ઓમાં ચેવું ખબર કે આરે એમ કે તારા ઘરે નક્કી કરે.
હા, આપણે કિંમત કરીએ એટલે એક નંબર હોય, તમને ખબર કેવી કિંમત આપણી કિંમત.
હા એ તો બરાબર.
આગાડાના કુલાડી છે.
આ તો મને પૂછું, મને તો લાડ કરે એટલા.
એવું છે એમ?
પણ તમે કિંમત નક્કી કરો કે નહીં?
જો કિંમત જો વિવાહ ના થઈ હોય ને તો આના 20 આવી અને પછી વિવાહ એટલે 25 તો આવશે, એવું કેવું પટે?
હા, બરોબર.
25,000 તો થઈ જાય, એટલા જ થઈ યાર મહેમાન.
આ મારો વર્ષો 80,000ની ભેંસ આખી મને 25,000માં લાવે અને એ ભાઈ કે વિવાહ ના થયા 20,000માં ઓને કોણ મુર્યા નહીં મેલે તો આના 20 તંબુરા વાજી જા હમણાં.
અલ્યા કાલ મહેમાન 20 25 પોહાય તમને?
તમારે મન તો પોહાય, તમારે નોમું મહેમાન.
અરે પણ મહેમાન મને ના પોહાય કે યાર વિવાહ હતી ભેંસ.
આપણે નક્કી હું કીધું કે તરાલ ધણિયા જે નક્કી કરે ભાવ રાખવાનો આપણે. મેં કીધું તું લાખ ક્યાં તો લાખ આલે. હું
મહેમાન આ અમારા ગામની એક મોટી ઉબેટ છે યાર.
ઉભે તો ગમે તો મારે નહીં જોવાની.
મેં 70 કીધા ને 50 જો બસ.
ના, હવે 25માં જ લેવી. હા.
અલે ના યાર.
ના.
અરે મહેમાન તો નહીં પોહાતી? અરે 25 તો કઈ આલે કાલ પેલા બકરી મેં 20,000માં લાવી.
અલે મૂર્ખા એ 20માં લાય તો આ ચોય 20માં જાય.
અરે એ કાળી જતી હતી શેગડો આવો તો બકરીનો.
હા મહેમાન, તમે આ ગામના મને હારા માણસ લાગો, બોલો.
ઓ હા, તો બકરી 20,000માં લાવી ત્યાં પછી 25 હોય કેટલા હોય?
હારા નહીં, એક નંબર નો પનોતી. હા પનોતી.
તમે આ ગામમાં સમજદાર માણસ છો, બોલો. શું કહેવું તમારું?
બાર ગામમાં સમજદાર જેટલો ને કોઈ વ્યક્તિને મારા જેવો.
પણ તમને એક વસ્તુ કે તમને બોલતા નહીં આવડતું.
ચમ લ્યા?
તમે શું બોલો તમને ખબર હે?
ના ખબર જ નહીં.
હા,
શું કહો બધા, મને ખબર કોઈ બોલું?
પણ તમે મોસ એક નંબર છો. શું કેવું?
તું બોલી તો તને નહીં ખબર પડે, તમને ચોય ખબર પડે?
આ દોઢો બહુ બોલે છે, તમે ખબર નહીં?
અમારા ગામમાં દોઢિયો રે, નામ દોઢિયો પાડવાનું.
અને તમે?
મારું નામ
ઉબેટ પનોતી.
હા, ઉબેટ.
મારું નામ વિક્રમજી. વિક્રમજી.
આ ઉબેટ કીધું મને.
એ બોલતો બોલતો વિચારી બોલજે હો.
અરે ઉબેટ નહીં કીધું, અમારા ગામના આગેવાન કીધું એમ કીધું યાર.
ઓ આ ગયો નથી પેલો કોન્યો, હું નહીં પાવ હો રાખજે.
એટલે તમે આગેવાન જેવા છો કે યાર બધું તમે નહીં કરતા ભાવ તાલ ને.
હા કે 25,000 પોહાય ભેંસ?
મને પોહાય મહેમાન.
પણ મને નહીં પોહાતી.
મહેમાન, તમે મને આ ગામના સાચા માણસ લાગો, બોલો.
આપણા જેવો કોઈ સાચો હાથ નહીં.
હા
ભેંસ હાલવાની તમારે 25,000માં?
એટલે ઉબેટ
વાલ ભટિયા એકદમ માર માર કરે નહીં.
આ 70,000ની ભેંસ અને તું મને આખી 25,000માં લાવી.
70,000 ભેંસ?
તાર
અલે કાલ તો વીમા લાવી પેલા બકરી.
એ બકરી હતી મૂર્ખા, આ ભેંસ.
અલે એ કાળી હતી, મારે મને આ કાળી હે.
એટલે તે કલર કાળો હોય પણ આ જો કે આ 7 લીટર દૂધ આલે અને વિવાહથી.
ખોટું ના થઈ ગયું?
ખોટું નહીં, બહુ ખોટું. આ રીત ચડીએ પણ આ મહેમાન ને એટલે હું તને કશું નહીં કહેતો.
ના પટા કોઈ કહેવાની ના કે ભાઈ આપણું ખબર ને મગજ આપણે નડીએ ના ઊભો નહીં થતું.
હા તારે નડે તો બધાને પાડો છો, હાલ મને પાડે 20માં પચા કહું નહીં મને તો તમે સમજાવો.
હા તો મહેમાનને કહી દો,
તમે અવળું બાફ્યું
સમજાઈ દઈએ આપણે.
મહેમાન,
મૂર્ખા.
હા
આ ભાઈએ તમારું નામ કીધું ને અને તમારા કોમ એ પ્રમાણે મને એક ગીત યાદ આવ્યું તમારું ઉપર.
હા હા, બોલો બોલો.
કેવું છે ખબર?
ના ના, કઈ નાખો, હું ડિસ્કો કરું.
ડિસ્કો કે હારો કરજો.
હું સાથ આલું ને સુરપુરું ને એવા નામ.
હા,
એ આવતા જતા હવને નડું, આવતા જતા હવને નડું, હું તો ના ગમની મોટી ઉબેટ.
આવતા જતા હવને નડું ઉબેટ. વાહ વાહ મહેમાન, ખરા
તમારું ભલું થાય તો મારા ઉપર ગીતાઈ લે.
કેવું છે?
ખરા ખરા, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ લાવો કે લાવો?
અરે દાઢિયાર મહેમાન, ગોમમાં રહેવાનું તક નાઈ જવાનું છે તારે?
હા, હું આ ગમનો નહીં,
અલે એ તો
હા, એટલે ગોમમાં રહેવાનું નહીં, ભાજી નાખશે તમને.
માં વાત આપણો આ ગીત વાયરલ થઈ જાય ને તો ઉબેટ ફેમસ થઈ જાય.
અલે એને ઉબેર ઉબેર કઈ નાખે, તને ખબર પડતી નહીં?
અલે ઉબેટ એટલે
મારું ગીત કેવું લાગ્યું?
એક નંબર.
અને આ ગીતનું નામ હું વાંચ્યું ખબર?
હા,
ગામની મોટી ઉબેટ.
એટલે તમે મને ઉબેટ ક્યાં મળે? આખું ગોમ તો ઉબેટ કે તમે ઉબેટ કીધા? અમુ ના લે તમને,
તમારે આ ગીત ગાવું હોય સ્ટુડિયો તો બધો ખર્ચો હું આલું.
હા, સાચું?
સાચું સાચું.
મારા જો આખું ગીત લખેલું પડ્યું.
હા તો હું આલું, ગઈ નાખો.
આવું તમને નડ્યા વગર નડે ઉબેટ. આ નહીં ને ભેંસ નહીં, બકરી. આ બકરી નહીં, ભેંસ.
જો મેં એવું કીધું તું, બોલતો નહીં આવતો મોતમાં, નહીં આવડતું.
નહીં જ આવડતું.
અને મારાથી ભૂલ થઈ હતી એક મોટી કે કાલ મેં વરાળ બકરીનો કરાય તો 20,000 નો આ ભેંસ, એટલે તમારા 90,000 રૂપિયા હાલવા પડશે.
ના, અમે જે નક્કી કર્યું એ થા.
ના મહેમાન, આપણે એવું કીધું તું બહારનો મોણો હાય ને ભાવ નક્કી કરે એમાં હાલવા નહીં આપણો.
પેલા મેં અમને શું કીધું આપણા? હા, તો બંના મોં પહેલો ભાવ નક્કી કર્યો
તે
પણ એ તો મારી ભૂલ થઈ હતી, હું બકરી સમજો ત્યાર.
એ મારે નહીં જોવાનું.
મોણા કબૂલ મારી ભૂલ હા.
મોજ ગમે તે કબૂલે, પેલું બોલે સાચું બોલે, બીજું ખોટું બોલે.
ના મહેમાન,
તમારો નહીં હાલવી. કાલ તમને 80,000 હું ચોથી ઘરે લાવેલો.
ના, મારે ભેજલા વેચી લેવી.
હા, તો હાલ તો 90,000 રૂપિયા.
ના, 25 ચાલવાનું.
પછી તો ચાર વચાર ના આવી ના.
ના, મારે 25 ચાલવા.
અલે મહેમાન પણ
ના મોટો બીજું ગીત બનાવે તમારું પર, એ ફેમસ થઈ જાય. હા, કહું છું, આમાં બધું આવડે છે.
કઈ ગીતો ગાવા આવ્યા કર? ગાજો ગીત ગાવા, હું જોઉં છું ગતો બીજું.
ગઉં. હા હે, સુર પૂરવા પડી પેલા, એમ ના થાય.
ના ના, પૂરો
હે, પેલા ચાલુ કરવું, વચ્ચે લીધી બાકી રહી જીધી મારે.
હા પેલે પેલે, હા પેલા પેલા.
હે, આવતા જતા હવને નળું, આવતા જતા હવને નળું, હું તો લ્યા ગોમની મોટી ઉમેદ. અને ભટે વાત કરી એના ઉપર એક ભટે મને પેલા વાત કરી હતી તમારી, એટલે આ કહું, રાકાના છોકરાનું હગું તોડાય, રાકાના છોકરાનું હગું તોડાય, હું તો લ્યા ગોમની મોટી ઉબેટ. ગોમના છોકરાને હગો ના થવા દઉં, ગોમના છોકરાને હગો ના થવા દઉં, હું તો લ્યા ગોમની શું મોટી ઉમેદ. કેવું લાગ્યું?
બધું એટલે તું બધું મારી કહાનીઓ મેં મને કરી દીધી. હા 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 હા, ઉબેટ વાળી તે મારી બધી કહાની
અલે ઉબેટ,
લડો લડો, હું તો લડાવા જ આવ્યો છું.
તમે બીજા પારકા મેં મને કરી. પારકામાં જાય ખબર પડે વાત? હા હા, આ વાત પારકામાં જાય ખબર પડે?
લડો તમે તાર.
અરે પણ પેલા ભેંસ લેવા મહેમાન આગળ તો આબરૂ રાખો.
અરે બે તે મારી આબરૂ રાજી. હા,
અલે પણ એવું ના હોય તો હું તો આમાં પૈસા દે આબરૂના
કેટલા હાલે?
ના,
10,000 વી હાલ દે છોડ દે હાલ.
20,000 થાય. હા, તો
હું કેવું મહેમાન, આ ઉબેટ છે નહીં.
ઉબેટ એક નંબર ઉબેટ.
મહેમાન બહાર ના ચાલો, ઉભી ઉભી કહેવા નહીં ને કે પાટણ અડતા અડતા પેલા ગાળામાં જાવ હમણાં.
ઓ મહેમાન જો આ તો હું ગોમનો એટલે કશું નહીં બોલતો. હા નક તમે તો મોઢું ફરી જા.
ના, એ ના ચાલે. એ વસ્તુ કશું ના.
તમારે ભેંસ લેવાની તો 90,000 25 તો ચાર વચન ના હેડવાન કરો આમ ઘેર.
ભેંસ લેવાની પણ 25 જ લેવાની. ના, પેલા એને હું લેવા બોલ્યા?
હા તે હાલ હો 90 કીધા હાલ દો.
ના, જે મોત પેલું બોલે એ હાચું બોલો.
એ તો બકરીનો ભાવ હતો ભેંસ મહેમાન.
બકરી સમજીને લઈ જઈએ હું. બકરી બનાવી દો, બકરી બનાવો, બકરી લઈ જઈ મારે.
એટલે તે કેવું કરી આ જો કે આવડો વળગાડ્યું હો.
કાલે એસી હું વેચાઈ દઈએ ત્યારે ગાધો ઘેરવાનો હતો.
ના, મારે બકરી લઈ જવી, બકરી લાવો.
લેવડો પેલા ઘેર પાછા ઘેર બકરી લેવા.
ના, આ એવી જ બકરી લેવી, મારે બીજી નહીં લેવી.
એટલે મૂર્ખા બકરી નહીં ભેંસ જ તું સમજ કી.
ના, ઓની બકરી કીધી, મારે બકરી લેવી. એમાં
મારા ઓછા બે બે મૂર્ખા ભેળા થયા હોય.
બકરી લીધા વગર નહીં જવું.
હા પેલું હવે તારે ઘેર જતા રહો, અમારે નહીં હાલવ્યું કોઈ.
ના, બાહુ લાવો તો.
ભાવલા દે, ભાવલા દે, બધી હાલ દે ને બે જા 50,000 ની ફાયદો થતો.
હાનું હે મૂર્ખાને આલુ રિક્ષાને ભાડું આલ દઉં. જા હું ફોન કરું રિક્ષાવાળાને.
ફોન કરજો ને પથારી ફરી જાવ તમારી.
હા જા હું ફોન કરું. અલ્યા તું હું યાર મારી પથારી ફેવરવા આવે પેલો 80,000માં લઈ જતો હતો.
તેવું કા મને બોલાયા કન હું હેડે જતો જતો.
મને તો ખબર હતી હું તને ના બોલાવ પણ એને બોલાયો.
હા પણ રસ્તામાં તાર ના કહી દેવાય
જાન યાર
તને ખબર તો મારું નામ હોવું.
ખબર છે ઉબેટ મારી ઓરસિયા ગોમની ઉબેટ આવી. મારી ભેંસ આમ હું કહું વેચીને કડા ધડા દિવાળી કરું, હું દિવાળી કરા ઉબેટે મારી દિવાળીની પથારી ફેવરી નાખી. હવે હું કહેતો હતો ને કે 80,000 નો ગ્રાહક લાવશે ને તો મારી દિવાળી કડમ ધડા થઈ જાય.
હા, મારું rb comedy. હા.